જય શિવશંકર, જય ગંગાધર, કરુણાકર કરતાર હરે. જય પૈલાસી, જય અવિનાશી, સુખ રાશિ સુખ સાર હરે. જય સદિશયખર, જય ડમરુધર, જય જય પ્રેમાગાર હરે. જય ત્રિપુરારી, જય મધિહારી, અબતિ નિરંતન પાન હરે. તિર્ગુણ જય જય સગુણ રાવે નિરાધાર સગાર હરે. પાર્વતી પતિ હર હર શંભો, પાહિ પાહિ દદાર હરે, પાહિ પાહિ દદાર હરે. જય રુદ્રદેવ મહાદેવ, જય ભૌકી દેવ મહાદેવ, જય રુદ્રદેવ મહાદેવ, જય ભૌકી દેવ મહાદેવ.
કામ હાલે છે?
પાત્રા બનાવવાના છે આજ.
વાહ.
પાત્રાના પાનની રેસીપી ઘરના.
વાહ, પાત્રાના નવા પાંદડા છે નવા.
પાત્રાના પાન ઘરે તોડવી એટલે હારા તાજે તાજા.
તદ્દન નવા ધડાકો પાત્રા, સરસ મજાના.
આ નિમક અને ચટણી, હળદર,
સરસ મજાના પાત્રા બની રહ્યા છે.
ધાણા જીરું. એમાં થોડીક ચટણી વધારે હોય ને એટલે પાત્રા હારા લાગે. પાન હોય લીલોતરી.
બરાબર. બરાબર.
આમ એક આટે ઘુમડવાનું એટલે મસ્ત મજાના પોચા થાય. એમાં થોડીક ચટણી અને નિમક થોડુંક વધારે હોય, પાનને ચોપડવાનું હોય એટલે. અને અજમા અને થોડા સાજીના ફૂલ.
કાજુના ફૂલ?
તાજી સાજી.
સાજી, હા હા.
આ ભજીયામાં નખાય, પાત્રામાં નખાય, ઢોકળામાં.
બરાબર.
અને એની માથે લીંબુનો રસ એટલે ફોહા વળે.
સરસ મજાના ઘરના પાંદડા છે પાત્રાના, સ્વાદિષ્ટ.
જો આ ફોહા વળી ગયા સાજીના ફૂલ નાખ્યા એટલે મસ્ત મજાનું થઈ જાય પોચા.
હમ.
પછી પાનને લગાવવાના. કોઈ આ બાજુ લગાવે ને કોઈ આ બાજુ લગાવે.
એ તો પાંદડામાં ત્યાંમાં લોટ ચોંટાડવાનો છે ને.
લોટ, ચણાનો લોટ છે. ઢીલો લોટ રાખવીને આપણે વચ્ચે વચ્ચે લગાવીને પછી સારી બાજુ થઈ જાય છે. ઢીલો લોટ હોય ને એટલે મસ્ત પોચા થાય
સરસ મજાના પાત્રા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
ભજીયા જેવા.
બેનોને આમાં પાત્રામાં તો બહુ જ રસ હોય બનાવવામાં. બેનું કોમેડી બહુ સરસ મજાની કરી રહ્યા છે.
બધાની કોમેન્ટ સારી સારી, તો બધાને ખૂબ ખૂબ આભાર. અહીંયા ઢોકળિયામાં બાફા નાખવાના, મૂકવાના. આ રીતે ભૂંગળા વાળીને બાફી દેવાના, પછી કટિંગ કરવાનું, નાના નાના ટુકડા, તલ નાખીને વઘાર કરવાનો.
ભૂંગળા વાળીને બાફી દેવાના, બરાબર ને? બરોબર.
સરસ મજાના પાત્રા બની ગયા છે. અને કોમેન્ટ પણ સારી આવે છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને જય જીનેન્દ્ર, જય સિયારામ. પાત્રા બની જાય પછી વઘાર પણ બતાવશું.
પાત્રાનું કટિંગ થાય છે. પાત્રા મને બહુ ભાવે. જો મમ્મીના હાથમાં ચાકુ હતે છે.
એમ એમ, હા,
હા, મસ્તીનું જો પાત્રાનું કટિંગ થઈ ગયું છે, થોડુંક અમથું બાકી છે.
વાહ, સરસ મજાનો પાત્રા તૈયાર થવા મળ્યા છે, આપ જોઈ શકો છો.
જો મમ્મી કાપે.
હા, નિસરાન પાત્રા બહુ ભાવે,
હા, મારા ફેવરિટ છે પાત્રા તો.
ફેવરિટ. વાહ,
ફેવરિટ એટલે શું કહેવાય કોને ખબર?
એ શું વળી છે?
ફેવરિટ એટલે બહુ ભાવે એને ફેવરિટ કહેવાય.
ઓહો, એવું તમને ખબર નથી.
એવું હોય.
ફેવરિટ કહેવાય, યમ્મી કહેવાય,
લે, હા,
બહુ ભાવે એવું હતે કહેવાય,
હા, અમાર માલા યમી કે હો, બા યમી યમી છે એમ કે અમાર માલા.
લે, આ લે લે,
યમ્મી હતે કહેવાય.
હા
સરસ મજાનું પાત્રાનું કટિંગ થવા માંડ્યું છે.
અને અહીંયા બાઈ પણ પાત્રા કરે છે.
મિશ્રા ને બહુ જ પાત્રા ભાવે, એટલે આજ પાત્રાની રેસીપી ગોઠવી છે અમારે તો મિશ્રા.
અહીંયા બાઈ તે પાત્રા કરે છે, બે જણા પાત્રા બનાવે છે.
હા, સરસ. લ્યો,
હા,
શું હાલે છે?
સરસ મજાના પાત્રાનું કટિંગ થઈ ગયું.
હા,
હવે વઘાર કરવાનો છે.
બરોબર.
તલ,
પાત્રા તૈયાર થઈ ગયા પછી વઘારવા પડે.
વઘાર કરવો પડે. તલનો, લીમડો, રાઈ જીરું, રાઈ જીરું અને તલ. તલ સતડી જાય ને પછી નાખવાના, એટલે ફૂલીને ગુલાબ જેવા થઈ જાય. લીમડો, મસ્ત મજાના પાત્રા. તલનો વઘાર પાત્રામાં સારો લાગે. તલ સળિયાતા હોય ને એટલે સરસ પાત્રા લાગે.
તૈયાર થઈ ગયા.
તૈયાર થઈ ગયા મસ્ત મજાના. મારું પિયર દુધાળા ચોડવડિયા પરિવારના માતાજી પરબડી. અમે અહીંયા આવ્યા છે દર્શન કરવા માટે ભાઈ ભાભી સાથે. અહીંયા અમારા માતાજીનું મંદિર છે.
થોડી રાખીને મૂકીને રાખીને હાલે ને હજી તો હાલે.
અહીંયા અમારે લાપસી પણ થઈ શકે, રસોડું ચાલુ હોય. અહીંયા શ્રીફળના સાલા ઉખેડાઈ રહ્યા છે. આ મોટો લઈ લે.
अपने पूरा रिटर्न था, कैंसिल कर दिया आपने।
બાજરાના રોટલા.
अभी तो कैंसिल किया मैं पिछले महीने, पिछले साल में किया।
મામાની દીકરીને ઘરે આવ્યા છે. આ મામાની દીકરી છે, અમારા ભાભી ભાઈ, આ મામાની દીકરીને ભાણિયો, આના ઘરના.
सेंट्रल में चलती है, स्टेट में नहीं। स्टेट गवर्नमेंट वहाँ पर
કેમ છે તબિયત પાણી?
અરે
હારા ને? હું હાલે છે સુરતમાં?
જલસા
સુરતમાં હોરવેસ કે અહીંયા સરસિયામાં હોરવેસ?
બધી.
બધી
पूरा निकालते, बाद में देखते जो क्या निकाला
એમ તો ના કહેવાય સુરતમાં સરસ નથી હોતું એમ.
બધે હોરવે. આપણે તો બધે ફાવે.
दर्जी में काम हुआ 15-20 काम काम करता है, तो काम करो
કાઠિયાવાડી ખાણું એટલે બધે ફાવે. કેમ ભાણા, શું છે?
आप तो।
સારું છે ને?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવજો.
આવજો તમે લગ્નમાં પણ વહેલા વહેલા આવી જજો ટાઈમે.
ખૂબ સરસ આનંદ થયો. હા, આવી જાઓ. આપણે ક્યાંય હમણાં નથી જવાનું, હજી વાર છે, હજી વાર છે આપણે જવાને. 2 દિવસ સુધી તો ભેગા ફર્યા બધી. સારું, જય સ્વામી, જય સ્વામી, જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
જો આજ નાગપુર જાય છે, કંકોત્રીનું વિતરણ થઈ ગયું આ બાજુ બધી સગા સંબંધીમાં. હવે સીધા નાગપુર, અમદાવાદ જાય, ત્યાંથી નાગપુર.
આવજો. પછી આવવાનું થાય ને તો અહીંયા જ આવતા રહેજો, ફોન કરજો. તો મેળ આવે. હા, અહીંયા જ ગોઠવી દેવાનું.
સારું સારું, આવજો.
જય જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, આવજો.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, ભવસાગર ઉતારો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. પંચાળીના શિરજ પૂરા 999 મારા રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. કુંવરબાઈના મામેરા પૂરા પૂરાય પરમ પાર રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. બિલાડીના બાળ યુગારા નિભાડામાં રાખ્યા મારા રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. પ્રહલાદ કારણ સ્તંભ દગાવ્યા, સ્તંભને નાખ્યા ઠારી મારા રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, સુજન બારે તેલ ઉકાળા, તેલ કડા ઠારી નાખ્યા મારા રામ. આવો રામ, આવો રામ, દુઃખના બેલી આવો મારા રામ, ભવસાગર ઉતારો મારા રામ. જય સ્વામિનારાયણ.
જય સર. ખૂબ સરસ મજાનું ગાયું. જે જે ભક્તોને ભીડ પડી હતી ત્યારે ભગવાને બધાને સહાય કરી છે. પછી નરસિંહ માતા હોય કે પ્રહલાદ હોય કે મીરાબાઈ હોય, બધાને ભગવાને મદદ કરી છે. પણ સાચા દિલથી ભજતા હોય ને તો. બાકી ભગવાનને કોઈ દી સંભાળવું નથી ને પછી કે મારા દુઃખ પડ્યું ને આમ થયું ને તેમ થયું ને તો કોઈ ભગવાન રક્ષા કરતા નથી. ભગવાનની અખંડ ભક્તિ કરવી પડે. જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. જય સ્વામિનારાયણ.